હેલો પશુપાલન મિત્રો, આપણે કહેતા હોઈએ છીએ કે ઠેકેથી ચાર લાવે છે, એમાં માટી થોડા ઘણી આવે છે, પણ એવું નથી હોતું. આ જો આ ચોરો જ્યારે ગાડી ભરતા હોય છે ત્યારે આ માટી નાખવામાં આવે છે. તમે લાઈવ પ્રૂફ જોઈ શકો છો તમારી નજરના સામે. અને આપણને ચોદું બનાવતા હોય છે કે જીસીબીથી ચાર ભરતા હોય છે એટલે કે થોડા ઘણી માટી આવે છે, પણ એવું નથી. આપણને છેતરવાના ધંધા કરે છે. જુઓ, તમે લાઈવ તમારી નજર સામે જોઈ શકો છો. જુઓ, જો આ ભાઈ ઊભા છે અને એ જ પોતે માટી નખાવે છે. જુઓ, આ જો એ માટી ભરી અને ત્રણ જણા ગાડીની પાસે ખેંચી અને લઈ જાય છે. જુઓ, અને ઉપરથી 4થી 5 જણા માણસો ઉપર છે ગાડીના ઉપર. હમણાં તમારી નજર સામે જ જુઓ, ઉપર બાંધી અને ખેંચી લેશે. અને પછી કે 5 ટન ને 10 ટન માલ ક્યાંથી આવે? હે, એક ડાલો ભરીને લાવો તો 10,000નું 15,000નું થઈ જાય. પછી આવવાનું છે કે માટી 30%, 20% તો માટી આવે છે અંદર. તો પછી આ ગોળા લૂંટવાના છે તમારે, આ લૂંટવાવાળી જ છે. જુઓ, આ નજર, આ આપણા આંખામાં ધૂળ નાખીને, આ જો તમારી નજર આંખામાં આપણે ધૂળ નાખીને પૈસા રૂપિયા લે છે. જો, હા જો, આ જો ખેંચી રહ્યા છે 4થી 5 માણસો ઉપર. અને એક એક ફાડિયામાં લગભગ 30થી 40 કિલો માટી છે. જો, 30થી 40 કિલો એક એક ફાડિયામાં, એવી 15થી 20 મણ માટી કે આખી ગાડીમાં લગભગ 25-40 મણ માટી નાખી દે છે. આ તો ઉપર ગયું નથી, પાછું પડી ગયું છે, વજન વધારે હતો એટલે, અને ફરીથી ચડાવી દીધી છે. જો, એટલે આ આપણે જાગવાની જરૂર છે. ઠેકા ઉપરથી ચાર લેવી નહીં, લેવી તો જોઈ વિચારીને લેવી. બધા એવા નથી હોતા, પણ અમુક અમુક જગ્યાએ લગભગ 80% તો માટી જ હોય છે, એટલે જોઈને લેવું. જાગો પશુપાલક, જાગો.